Hello.
Hello sir.
हाँ, बोलिए।
तो आपका कल का लास्ट डे है, तो आप क्या लोन अपनी भरना चाहोगे?
सर, आधी रात को तूने फोन किया भाई, शर्म नाम की चीज है कि नहीं भाई?
तो सर सुनो।
हाँ।
आपका कल लास्ट डे है, वरना आपकी है ना गाड़ी जब्त हो जाएगी।
अच्छा, कल है ना लास्ट तारीख?
हाँ, कल है, कल।
अच्छा, ठीक है, चलो कुछ करता हूँ।
हाँ, ठीक है।
હા. મારું બેટું હપ્તાવાળા અડધી રાતે ઊંઘ બગાડી છે મારી. કોક તો કરવું જ પડશે.
ઘણા દિવસોથી મારી ગેંગને ભેગો થવા નહીં ગયો, આ તો જાવું જ પડશે. અરે, શું કહો કુકા ભાઈ?
હા, આવો આવો.
કેમ આવો નર્વસ થઈને બેઠો છો?
ના, મારે હારું કાલ ગાડી લીધેલી હતી, એનો હપ્તો આવેલો પડ્યો. કાલ છેલ્લી તારીખ છે, જો કાલ હપ્તો ના ભરું તો ગાડી મારી જમા થઈ જાય.
એવું છે એમ ને? લગાવો કોઈને ફોન લગાવો, આપણા મિત્રમાંથી કોઈ પૈસા
ફોન એ જ વિચારું કે ફોન કોને કરું, કોને કરું, એ જ કઈ પડ્યું.
તો આપણા મિત્રને ફોન કર કે પેલા.
હા, રમલાને ને બધુંને ફોન કરું.
એના કન હશે જ.
હા, એની જોડે હશે.
કર, ફોન કર.
બોલો કુકાભાઈ.
એટલે રમુભાઈ.
હા.
હા, કોમ પડ્યું તું, આપણે હોટેલ આવો ને.
હા, ગામમાં હતા, આવો આવો.
હા, હાલ જ આવજો, કોમ હે, જલ્દી.
હા.
હા. હવે અમને તો ફોન કરી દીધો હે. અરે બે આવશે, પણ એમની જોડે પૈસા હશે એવું શું નક્કી? તો એની પહેલા આપણે કોઈ બીજો પ્લાન તો કરી નાખવો પડશે ને.
તો એવું કરશે, આપણે ચારે મિત્ર તો છે જ. તો છેવટે કોક અહીંયા જઈને ચોરી કરશે તો.
ના, તારું ભલું થાય તારું. કોક હારી આઈડિયા આલવાની જગ્યાએ તું આવું કે યાર.
અરે યાર, ચોરી તો એક નંબર હોય યાર.
હવે બીજો તો કોઈ રસ્તો હે નહીં.
ના.
તે કીધું એમ તો કરું, પણ પેલા એક જણા આવે, એ નક્કી કરે, પછી બધું થઈ.
હા, તો એ ના પાડે.
છેલ્લે ચોરીનો તો ઓપ્શન છે. ચલો, આ બાજુ એમને.
હળો હળો, કુકાજીનો ફોન આવ્યો તો હટાવવું પડશે.
એટલે કુકાજીનો ફોન આવ્યો, હેડો હેડો લેતા.
અરે આવો રમાભાઈ, આવો. આવો બધુજી, આવો.
હા, આવો આવો.
આવો બધા.
હા, આવો.
બેહો બેહો.
હવે સારું થઈને એવું પડ્યું હે કે કાલ મારે લોનની છેલ્લી તારીખ છે. જો કાલ લોન ના ભરી તો કાલ મારે ગાડી અને મકાન બે કબજે થઈ જાય.
એવું થયું છે એમ ને?
હા, તો કોક.
તો તમારી બે માંથી એક જોડે પૈસા કોઈ પડે ખરી?
પૈસા તો મારી જોડે કોઈ નથી યાર.
મારે
હમણાંથી તો ખૂટ્યા છે પૈસા બહુ.
હા, તો પણ મેં આઈડિયા આલ્યો ને, તો આઈડિયા સમજાવી દઉં હું.
એટલે ચોરીનું કે યાર, શું કરવું?
એટલે આ ચોરી તો ના કરાય યાર, ટોટિયા ભાજી નાખે છે રાતના.
પણ આમ જોવા જઈએ તો ચોરીનું એક તો સારું હોય, મહેનત કર્યા વગરના પૈસા મળે.
અરે માલ હે તો મોહબ્બત હે ના.
એ તો સાચી વાત છે હો તારી લે.
શું કેવું કમા ભાઈ?
શું કેવું તમારે? ચોરી કરે?
તો કરી જ નાખો ચોરી, પણ આપણે ચોરી કરશે જ કેમ? એક કામ કરો, ઘુમો ઓટો મારવા જવું. મેં એ વાત સાંભળી છે કે પેલા તમારા ઘરની પહાડ લ્યા ને યાર.
હોય એટલે ઓલા ત્રણ ભાઈ વધારે આવી જ ને.
આ ઈ જ ઓઠા.
હા.
મેં એ વાત સાંભળી છે કે એના ઘરે પૈસા પડ્યા અને એને જમીન વેચી છે, તો આજ લગભગ એને ચોક બહાર જવા ફરવા જવાનો એનો પ્લાન હતો જમીનના કાટલા. એટલે પૈસા એના ઘરે મેલી જાય, હંગાત તો લઈને જાય નહીં.
ના.
અમે એના શેઠથી દલાલી જ કરે, પણ એને આજ ઘરની જમીન છે એટલે પૈસા તો બરાબર ના આવ્યા છે.
હા, બરોબર છે.
બરોબર હે? તો આપણે હવે જાશું.
ચોરી કરવા તો અહીંયા જ જશે.
હા, તો ચાલો હળો, ચોરીનો હાથ બળો.
લો હેડો.
હળો તાર.
હે લે, આપણે પેલી હાઈવે વાળી ઘરની જમીન વેચી, પણ હવે આ પૈસા ચકન મિલશે?
એ નહીં, પેલી 100 મહિના પહેલા આપણે જે જમીનનો દલાલ કરીને આવ્યા હતા ને, એનો ફોન આવ્યો કે જમીનમાં કશું ઉગતું જ નહીં.
એમ?
એટલે એ તો બરોબર, જમીનનો તો હવે ડખો થયો.
હા
આ પૈસા ઘરે મેલી જાય અને ગીર્યા પૈસા લઈ લેશે.
હા, તો ઘરે મેલજે પૈસા અંદર.
હા, તો હું ઘરમાં મેલતા પૈસા અને ન્યારીનો ઠેલો ચલાય તમે.
એટલે એ તો કોઈ શક ના પડે.
એટલે કોઈ શક ના પડે.
પૈસા ભાઈ આટલા મેલ દીધા હો.
હા,
પૈસા તો હું મેલી લાવ્યો. હવે આપણે જમીનનો ડખો મટાડવા જવાનું છે. એ તો એમ કહેવાનું જમીન તો સારી જ હતી.
હોવે. હા, એ પૂરું કરતા પેલા.
હેલો, ડખો મટાડવા હવે ડખો પૂરો કરી દે.
હા હા હા.
હેલો.
એની વાત હું વાપરી ગયો હું. હવે જઈ અને હું મારી ટીમને
એટલે સગના તાળું વાંચ્યું કે નહીં?
એટલે હવે એટલે આ તો વખતે
અરે તાળું વાંચું ભૂલી જ ગયો. યાર જબર કરી.
એમ છે. આપણે ફોન પતાવવું પડશે.
જમીન ડખો પડી, જલ્દી હેડ સગના, ડખો મટાડવાનો જમીનમાં.
ઓવે લે, હેડ જલ્દી.
પાકું.
બાકી દે જલ્દી.
એટલે એ પેલા ઓઢા બહાર થાય રહ્યા. હવે આપણો હારામ હારો મોકો છે ને.
ગોતતા તા એવું જ મળ્યું હો.
હેડો હેડો લે, હટ
એ એક મિનિટ
હાલ નહીં
હેડો લે.
બારો બારો,
રો લ્યા, બહાર તો નીકળવા જોઈએ ને.
એ બહાર નીકળતા નીકળે તમારા જોડે મોટે બોધવાનું કોઈ નહીં.
હા હે ને, મારી પાસે બે રૂમાલ છે.
ના, આપણે મોટે મોટે ના બોધવાનું હોય. આ એમને એમ જ ચોરી કરું તો આ દાડે ગમે એના ઘરે પડું. તમારે મોટો બોધવાની જરૂર છે. તમે બોધો, તમે તમારા ઓલી કહું હું.
અલ્યા પગ ભગાઈશ તું તો.
લા આ કોઈ દાડો ત્યાં હાથાયો નહીં, ના ચોરી કરવામાં આવે લે. અને અહીંયા ઓટા ના કરે. તમે મુઠો બધો મુઠો.
સારું રહો તો એને નીકળી જવા દે, આપણે જઈએ.
અરે અરે, જલ્દી ઓલો ડખો મટી જાય તો આપણા માટે સારું તો આપણે પૈસા પેલા હાલવાના ના હેરાન ના થવું પડે આપણે ગરીબ.
ઓય લે, હાડો જલ્દી, પછી રે હેરાન કરે મારા પિતા.
ચલો ચલો,
આ હોટા એમ કરે ચોરી કરવાની થાય છે.
આ દરવાજો ને બરવાજો જો પકડી ગયેલું જ છે.
આ તાજકે ચેવું, આ તાજકે ચેવું બોધીને હેડી ભાઈ. મેં તને કોઈ પાડી પડે.
ઓહો હો હો હો, આ વાટા જો વાટા, આ વાટાને આ મગજ નામની વસ્તુ હે કે નહીં? આ જો પૈસા અંદર ઘરમાં પડ્યા હે અને આ વાખીને જાય છે.
એટલે તો વાઠા જ છે ઈ રહ્યા.
આમાં તો ઓલું ઓઢો નંબર પડ્યું છે, આ માથે ના પડે ને, જો પડ્યું ને તો એમ જ બેમ જ કરી નાખશે બધાને.
લે, જોરથી અવાજ ચો કરો છો યાર?
એટલે કિશનભાઈ, હેડો હેડો, આપણે ઓલા વઢાણ ઘરે જતા હો.
બોલો. તે હેડો ને જાતા ઘડીક પરસ કરતા હોય ને તાર ફોન લાવવો હોય ને તે 13-14 હજાર રૂપિયા લેતા આવો.
હો, હેડો.
અમે અહીંયા હમણાં ખેતર વેચ્યું હોય ને એટલે હેડો.
હો, હેડો, આપણે જાતા હો.
હટજો ન કે હુઈ જાય પછી બહુ રાત થઈ ગઈ છે.
હા હા.
જલ્દી જા હેડો. લે ભરે ભરે, ઓલા કોણ હે? કોણ હે? બોકણીએ બોધી રહી?
એ સોર લાગે,
ના ના, એ બોકણીએ કોણ બોધી રહ્યું હે?
સોર લાગે,
ઈરા તો કોઈ દાડા બોકણીએ બોધતા ના, હીરા તો અમુજી મરી જાય. તારે વાટા છે જ્યાં છે? હે, કોક અંદર લાગે જ છે.
વઢા લાગે, બહાર જ્યાં લાગે.
આપણે જો જો શું કરે છે, ચેક કર.
હા, જો ચેક કર.
હા, લે કોક તાળો તોડે એવું લાગે છે.
એટલે હોય
હે, પીએસઆઈ રે ને એને ફોન કરો જલ્દી, અરે નીકળી જાય નકે.
અને ફોન કર.
કરો કરો, હટ લાગે છે.
હલો.
હાલો હાલો સાહેબ, હાલો સાહેબ, જલ્દી આવો ને. અહીં થોડાક સોર આવી ગયા હે, ઓલા રહ્યા ને ત્રણ વાઠા.
હા, ચાકણ આપણે ગામમાં, કાતરા ગામમાં રહી.
કાતરા. હા, કાતરા ગામમાં જ ઘરે ઓલા ત્રણ વાઠા રહ્યા ને.
હા, અહીંયા તો હું ઓળખું.
હા, તો ઈયન તો જલ્દી આવો હો ને, કે હવે નો અમે જોવો જ છે રે, ઈ રે છે નીકળી ના જશે.
હા, તે અમે કાટી ગામ વટી ગયા ને ઈ રોડ ઉપર હે ને હાલત કાતરા ગામમાં પોકવા ત્યાં અને હાલ જ આવો હો અને અહીંયા જેલ ભેગા હું કરી દઉં.
હા હા, જલ્દી આવો હો.
અમે ગાડી લઈને જ આવવા રે, હાલ જ પોકવા આવ્યો, તમે ચિંતા ના કરો.
એ હારું, એ હારું, હડો જલ્દી આવજો.
એ હારું, હાલ જ પોકવા.
એ હારું.
હા.
આ વાટાના ઘર તો જુઓ, આટલા પૈસા આયા હે તો એમના ઘર જુઓ. પણ એક છે, હા, પૈસા શું કરવાનું?
હા, પૈસા શું કરવાના?
પૈસા હમણાં હશે ક્યાં? ઘરમાં, હે ને? તો ઘર તોડવાનું, આ બાયણું તો તોડવું જ પડશે, હે ને?
થોડું
હા, બાયણું તોડો, બાયણું તોડો, બાયણું તોડો.
લે, આ જો કે વધારો લઈને હંગાત ફરે, ચોરીની મને ના પાડતો હતો. હે, माता, हे लक्ष्मी माता, मुझे चोरी के सिवाय कुछ नहीं आता।
આ ચોર અલા આ મગજ વગર ના હો. પૂજા પાઠ કરવા આપણે નહીં આયા, ચોરી કરવા આયા ચોરી. અને એ ભાઈ તું શું કરે છે?
अरे लक्ष्मी माता है।
અરે એમ બાયણા ના તૂટે, ઉભો થા. હા, આમ બાયણા તૂટતા તો અને એ તૂટી ગયું કે નહીં?
बाहुबली, खोल खोल ખોલ.
હા,
ખોટો લ્યા.
તમને પૈસાની ખબર હશે ને એમને શું શેમાં મૂક્યા હતા એ થોડી વાત કરી.
હા, એક થેલો હતો પીળા કલરનો.
થેલો ગોતો, થેલો ગોતો, થેલો થેલો.
થેલો હતો. અરે વધારે ને એમને તો મિલી નહીં ગયા હોય. સારી જગ્યાએ મિલી ગયા.
હા,
ભૂતો લ્યા.
અરે એક બેગ તો આ રહ્યું.
હા, આ જ હતું.
આ રહ્યું છે.
હા, આ રહ્યું. અંદર જ છે પૈસા, અંદર જ છે.
હા હા, ચેક કરવા દે. આજે કદી બીજે જો બીજો તો થેલો હતો.
અરે
અંદાજે કેટલા પૈસા છે?
બહુ પૈસા.
15 થી 20 લાખ રૂપિયા તો હશે જ.
વાહ, એ તો બહાર જઈને ભાગ આવશે.
આ વાટાના બૈરે નહીં, છોકરાય નહીં, આ થેલો શું કરવા લાયા છે આ? ચલો
આ મેહુલ સાહેબ ની કેટલા રહ્યા?
એટલે ભૂલી નહીં ગયેલા મને એવું લાગે.
અલ્યા આયા આયા આયા.
અરે આયા.
એ તું બાયણું વાંચ પેલા, બાયણું વાંચ દે, બાયણું વાંચ દે,
બહેનો બહેનો બહેનો.
બાયણું વાંચ.
આ સાહેબ વાસી દીધું.
હવે હું કહું એમ કરવાનું. શું કરવાનું ખબર હોય? કઈ રીતે પકડવાનું હું કહું તમને. વંડો કૂદવો ના પડે કે ત્યાં ભાગી એકવાને પાછળ ઉપર ચડી ના જવા પડે, વંડો કૂદી ના એકવા પડે. અને તમે ઓર રાખજો કે બીજો ત્યાં પાછળથી નીકળી ગયો નહીં.
વાર રાખજો.
અને હવે આપણે બાયણું ખોલી અને અંદર પકડો. હેડો
હા, જલ્દી બહાર આવો. એ હઈ મરી ગયા. બાયણું આપણે આયા ત્યારે ખુલ્લું જ હતું ને, તો બાકી કોને નક્કી કોક આપણે પાળી ગયું.
શું થયું? હોવે. હંતા બધું હંતા હંતો લ્યા, કોક આવ્યું
હે શું હંતાડે? આપણે શું જશે?
હંતો.
હંતાવાની જગ્યા હવે કોઈ છે નહીં. એક કામ કરું, હું તો ઘરમાં જતો રહીશ હવે.
એટલે ઘરમાં તો નાખ્યો.
આપણે તો હું જલ્દી જવાના હો. જો મારવા આયા ને તો પેલો તને મારે, હું તો હું મરી ગઈ. હા, હું વાંધો છું.
હવલદાર, આ ખોલતું બાયણું. જ્યાં અમે અંદર જઈ રહ્યા ને, જ્યાં કડી અમે અંદર ચોરને પકડી ના આવે ને તો કડી તમે હોર રાખજો ને વંડો કૂદી ના જાય ને, અને બહારથી બાયણું વાંચજો.
એ તો અમે કાફી છે ખાલી બે જણા.
સારું, બહારથી બાયણું વાંચજો.
સારું સાહેબ, સારું.
ચોર ત્યાં એટલે પકડો ઈ.
એક તો આ
પકડો એને, પકડો. હાથ ગયો
પાડો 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 પાડો.
પકડો આને, આમ બે આવે.
બેહારો ને બેહારો તમે.
બે આને
એ સંજય, એ બેઠા બેઠા બેઠા.
આ સપુ દેખાડે. વાગે સાહેબ, સાહેબ વાગે.
સંજય હવલદાર અંદર.
એ સાહેબ, હું ના તો મને હાહુની
એને પકડો, ઓને પકડો, એ પકડો પકડો.
હાહુની હું ના
ભાઈ જાય, ભાઈ જા, ભાઈ જા, ભાઈ જા, bye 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 bye. ચોરી કરે પાછા. બાય. બધા ચોર હોય ભાઈ તો ભોય ભાઈ તો ભોય ભાઈ તો ફરી ફરી હવલદાર એક એક વાને ઝાપકો, વાને ઝાપકો. આરે ચોરી કરનારો બહુ બધાને એક એક તોડી.
સાહેબ વાગે.
સંજય હવલદાર, તમે એને તોડી દો એક એક.
હમણાં સોઈએ
આ ઓને તોડ દો. ઓને તો કેવા મોટા બાંધીને આયા, પણ હવે જેલમાં જઈને જ મોટો એને તોડ દો.
સાહેબ, થોડોક સીધા.
હા, છોડ દો. ઓને છોડ દે, ઓને એક છોડ દે.
મુના તો મુના તો મુના તો મુના તો
તું તો પેલો જ લાગે છે, તું તો સૌથી પેલો જ લાગે. એને એક છોડ દે ભાઈ. હેડો હવે ઓને જેલમાં લઈ, ઓને જેલમાં લઈ, હવાલદાર જેલમાં લઈ.
ઉઠાવ.
એ પાછા એ પાછા જો,
અરે ઉભા તો સાહેબ,
સાહેબ, સાહેબ
પાછા જો.
સાહેબ, તમારે હાહુ મરી જાય, મને લઈ જજો જેલમાં.
બંધ બંધ.
તમે જોગર આલી જા લો, ધોકો ઝાપટાઓ, સર્વિસ કરો.
પરેશ હવલદાર, પરેશ હવલદાર, આ મેહુલ પીએસઆઈ ને કોઈ ધોકાની જરૂર નહીં પડી. મેહુલ પીએસઆઈ નો હાથ જ કાપી. હવે હું ઓલા વટાઈને ફોન કરું.
સાહેબ, ઓ સાહેબ, એ વાટન તો બૈરે છોકરા નહીં પણ અમારે હે, જવા દો ને.
તું બંધ રે, તું બંધ રે, બીજી કોલ કરી દે.
એને ઠઠાવો.
સાહેબ, જવા દો ને.
હાલો વટાવો, તમારા ઘરે ચોરીથી, તમે જલ્દી આવો તમારા ઘરે. હા હા, જલ્દી આવો તમારા ઘરે ચોરીથી. હું મેહુલ પીએસઆઈ બોલું, જલ્દી આવો જલ્દી. એ ભાઈ ખોલ તું, ચોર પકડી ગયા, ખોલ.
તું બંધ રહેતું હોય તો તાર.
તઈ બે ઓલી મકા જતા રહો, તઈ બે ઓલી સાઈડ જતા રહો,
તું ખાલી હાથમાં તું હાથમાં
અમે ફોન કરનારા
તઈ બે ઓલી સાઈડ જતા રહો, તઈ બે, એ તઈ બે ઓલી સાઈડ જતા રહો, તઈ બે ઓલી સાઈડ.
આ જેઠિયાનો છોકરો હાથમાં આવ્યો ને ઈ કાપી નાખું બે ને નોના હલકો ભણું કાપુ કાપુ.
એટલે બંધા ને.
આ સાહેબ કાપવાનું કઈ બે પોઠા બીજા છોડો.
ભલે ભલે વટા, હા
ના ના.
પણ મને શું હોય? લે સાહેબ દો.
એ ઓને
ચરબી સડી સાહેબ, આ તો મને ધમકાવે દો.
બેહારો બેહારો ભાઈ એ સંજય હવલદાર મને બેહાર બેહાર.
સાહેબ, વારે મને ધમકાવે.
ભાઈ જો, ભાઈ જો, ભાઈ જો.
સાહેબ કોઈ બે હારો.
એક એક જીડીઓ અડાડી દો, જી એક એક જીડીઓ અડાડી દો તઈને હવલદાર.
સાહેબ એક દો.
ના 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 ના.
કોણ?
સાહેબ એને બે.
આ બહુ લ્યો હે, આ બહુ લ્યો, આને એક
સાહેબ સાહેબ અરે મને ગોટિયા ઝાલતો સાહેબ.
આ લ્યો વટાયા. આવો, તમારા ઘરે ચોરી થઈ,
એટલે ચેવરે થઈ ચોરી તો.
ચોરી જ ગઈ રીતના
તમારા પૈસા ઠેલામાંથી જડ્યા હે ઓને.
તો નહીં જાય.
હોવે, પૈસા તો હતા અમારા.
એટલે અમે હવે જેલમાં લઈ જવા રહ્યા, પણ પેલા જેલમાં નહીં લઈ જવા, પેલા તમારા પૈસા લઈ.
હા,
લાવો પૈસા લાવો બે
પેલા સંજય હવલદાર, આ ઠેલો પૈસા નો કર્યો એના
પૈસા અમારે જમીન વેચી એના પૈસા છે.
ચલો કાઢી લે.
એ થોડી એક જીડીઓ છોડ.
છોડ છોડ છોડ.
એટલે આપી દે ને, મારશે.
બસ.
તાર માર છે, આપી દે ને.
કાઢ કાઢ આપી કાઢ.
ચલો ભાઈ, આપી દે, આપી દે.
લઈ લે લઈ લે. કાઢો લે.
લો સાહેબ, પૈસા લાવો લે.
એ ઠેલો એને આલો.
લે પણ તું એ તાળું વાંકો ને.
પણ વાંધો તો તમે હરખા રાખતા હોય, તમને નહીં ખબર પડતી.
લે, તાળું વાસીને ગયો તો યાર.
આ રીતે આ રીતે તમને પૈસા નહીં આલવા.
એટલે તોડી નાખે તાળું, હારું લવાય.
તમે
એ,
પરે જવાબદાર એક
પૈસા એને
પરે જવાબદાર આ પરે પરે જવાબદાર એક છોડ એક છોડ.
મેહુલ પીસ બે ત્રણ જણા બહુ માર્યા હતા.
ભાઈ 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 ભાઈ.
સાહેબ, ચોરી કરવા આરે ત્રણ જણા આયા હતા, હું નતો.
હવે આ
સાહેબ, તમારું તો મોનતા નહીં લે ચોર.
એ બંધ બંધ, બધાય બંધ. આટલી મોટી કોઈ ચોરી નહીં કરો.
ના સાહેબ,
પૈસા ખુરશીદ કરવી પડશે.
ઓયાના ગરીબોની ચોરી કરતા શરમ નહીં આવતી?
કોઈ ચોરી નહીં કરવાની. બંધ બંધ.
લ્યા તણપા બંધ થાને પણ ભાઈ માર ખવડાવીશ વધારાની.
આ રીતે પૈસા હું તમને નહીં આલું. આ રીતે કોઈ પૈસા તાળું તમે ઓટા તો ઓટા કહેવાય, કોઈ તાળું વાંકવા નહીં રે.
ના, ચોરી તો અમારી ખુદની જમીન
યાર તાળું વાંચીને ગયા સાહેબ અમે.
નથી તાળું વાંચી એમાં તો મોકો ઉઠાવ્યો,
સાહેબ, અરે એમને મોમ તાળું વાસી જતા રહ્યા, તાળું વાંકવા નહીં રહ્યા લાગતા.
પણ યાર અમારે
તાળું વાંકવા નહીં ગયા.
સારું આખું આ જો અમે સાહેબ મીટિંગમાં હતા
ડીલ કરવાની હતી યાર જમીનની, એટલે અમે ઝડપી મતાઈ યાર.
હારું, હવે આરી વખત પૈસા આલું ને પોલીસ સ્ટેશન ભેગા થઈ જાય પૈસા.
જલ્દીથી.
લ્યો તમારે પૈસા.
ના ના, અલા કરા લો, હવે ભૂલ નહીં થાય.
હા, તો હવે મહેનતના પૈસા એટલે આલું.
હા બરોબર.
આટલી માર કાઢી થોડા તાપી.
ચલો હવે ચલો
લે,
ચલો પોલીસ સ્ટેશન.
સાહેબ ઓને માર.
હવે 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 લઈ લો, હવે લઈ લો. એ તમે તમારા ઘરે જો, ઘરે કોને લઈ લો.
આપણા પૈસા હવે હરખા નહીં આવે.
ચલો ચલો આગળ. બોલતા નહીં, બોલતા નહીં, એક બોલતા
સાહેબ ઓને મારજો હક્કા. એ સાહેબ
ઓય હારા મારી સજા આલજો.
બસ. એ તમને બેન હું તબાચી આલું છું. આ તમે આ ત્રણેય હોટા ગરીબને જબર મદદ કરી, એના પૈસા હતા મહેનતના તે આરે હો, એટલે તમને તબાશી આલું હું અને તમને એક થોડોક નાનો એવોર્ડ પણ આલવામાં આવશે કે વરરાશી ચોરી કરી.
પણ આ તો સાહેબ ચોરી કરે એટલે કેવું પડે. આ તો કશો વાંધો નહીં.
સાહેબ, ઓયને પકડાયા સોર.
હું એને જ પકડાય, હું એને આભાર
તમારો આભાર મિત્ર, ખૂબ
એવું થયું.
આલું.
ખૂબ આભાર તમારો.
અભિનંદન કિશનભાઈ, તમે અમારા
આભાર તમારો ભઈલું.
યાર અમારા પૈસા 8 લાખ રૂપિયા હતા,
પૈસા બચાવ્યા.
તમે અમારા પૈસા બચાવી લીધા, અમારે મહેનતના
હવે અમારી
આ તો અમારી ફરજ બનતી હતી એટલે તમે યાર
પૈસા.
ના, તમે ખૂબ સારું કામ કર્યું છે.
અમારા જૂના દોસ્ત એટલે અમારે કેવું તો પડે ને.
એમ નહીં, પણ હું તમને વહેલા થોડા પૈસા આલું, તમે યાર મહેનત કરી, સારું
પણ તમને એક વાત કહું,
હા બોલો બોલો.
કામ કર્યું.
અમારે ઓના ભાઈને થોડો ફોન લાવવો છે 15-20 હજાર નો, એ થોડા પૈસા જોતા હતા,
બરોબર બરોબર. કેટલા જોવે?
એ તો કાલે હું પૈસા હલાવી દઉં તમને.
20,000 જેવા જોવે.
20,000. અત્યારે બહુ લેટ થઈ ગયા આપણે. વહેલા આવીને તમે 20,000 રૂપિયા લઈ જજો, બરોબર?
વહેલા સુધી તમને પૈસા મળી જાય ફોન લેવાના.
વહેલા તમને 20,000 રૂપિયા મળી જશે.
તમે અમારા આટલા પૈસા બચાવ્યા, તમને વહેલા 20,000 રૂપિયા.
હા, તો કાલે તમે પૈસા આપી દેજો.
20 ના 25 લઈ જજો, બરોબર ને?
બરોબર. સારું તો હળો.
હા હા, આભાર
સારું, મળીએ કિશનભાઈ.
સારું હેડો, તો મારે બીજા ગામમાં હવે ચોર પકડવા જવાનું ને બધું હોય પોલીસ ને, એટલે
આભાર તમારો. હા
સારું સાહેબ, તમે જલ્દી આયા એટલું સારું કર્યું.
હવે અમે નીકળો. સારું તો હા હા, સારું હોય કોઈ કામ હોય ફોન કરો.
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો. હા, વાંધો નહીં.
સારું, હવે નીકળો.
તો મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય.